આજે અમરેલીની અંદર કોંગ્રેસનું સંમેલન હતું, ત્યારે એની અંદર વીરજીભાઈ ઠુમ્મરે એવું કીધું કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દલાલ છે. અરે, દલાલ શબ્દ પહેલાં વાપરતા પહેલાં કોઈ પણ પાર્ટીના વડાપ્રધાન હોય એમની આન બાન શાન આ દેશની ગરિમા છે. આ વીરજીભાઈને પહેલાં તો પોતાને ખબર હોવી જોઈએ. મારે એટલું જ કહેવાનું છે, આ દેશના વડાપ્રધાન તરીકે મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બેઠા છે ત્યારે આ દેશના વડાપ્રધાન દલાલ નથી, પરંતુ વીરજીભાઈ, તમારા કોંગ્રેસના શાસનમાં તમારા રાજીવ ગાંધી, તમારા વડાપ્રધાન જે તે વખતે એવું કીધેલું કે હું ગામડાની અંદર એક રૂપિયો મોકલું છું ત્યારે ગામડામાં 15 પૈસા પહોંચે છે, એ તમારા વડાપ્રધાન રાજીવ ગાંધીએ કીધેલું. ત્યારે આજે નરેન્દ્ર મોદી સાહેબના શાસનમાં 50 કરોડથી વધારે જનધન એકાઉન્ટ ખોલ્યા છે આ દેશની અંદર, અને ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર લોકોના એકાઉન્ટમાં, Gujarat સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય કે કોઈ પણ સ્ટેટની ગવર્મેન્ટ હોય, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી દરેક લાભાર્થીઓના એકાઉન્ટમાં એક એક રૂપિયો આજે જાય છે, નરેન્દ્રભાઈ મોદીજીના શાસનમાં જાય છે. ત્યારે મારે આપને જણાવવાનું થાય છે કે દલાલો હોય એમને દલાલ દેખાય, ચોર હોય એમને ચોર દેખાય. આ દેશના 11 કરોડ ખેડૂતો સાહેબ, કિસાન સન્માન નિધિના માધ્યમથી આ દેશના 11 કરોડ ખેડૂતોના એકાઉન્ટમાં દિલ્હીમાં બેઠા બેઠા દેશના પ્રધાનમંત્રી બટન દબાવે અને દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો જાય અને એક વર્ષના 6000 રૂપિયા, અને આવા 15 હપ્તા આપી અને આ દેશના ખેડૂતોના એકાઉન્ટમાં 2,80,000 કરોડ રૂપિયા જો કોઈ આપ્યા હોય તો એ નરેન્દ્ર મોદી સાહેબની સરકારે આપ્યા છે. સાહેબ, આજે તમારી સરકારને આજે પણ લોકો નથી ભૂલ્યા. યુપીએ 1 ગવર્મેન્ટ હોય કે યુપીએ 2 હોય, 12 લાખ કરોડના ગોટાળા કરી અને તમારી સરકાર જ્યારે લોકોએ જાકારો આપ્યો ત્યારે મારે કહેવાનું થાય છે, 2G spectrum હોય કે પછી તમારે કેટલા કોયલા ગોટાળા હોય, આદર્શ સોસાયટી ગોટાળા હોય, કોમનવેલ્થ ગોટાળા હોય, હવાલા કાંડ હોય, સત્યમ ગોટાળા હોય કે પછી મનરેગા ગોટાળા હોય કે જમીન વાઢરા ગોટાળા હોય, કેટલા ગોટાળા ગણાવું હું તમને. આવા અનેક અનેક ગોટાળાઓ કરી અને 100 ઉંદર મારી અને બિલ્લીબાઈ પાટે બેઠા. જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે તમે આંચકા મારો. અરે, આ દેશની જનતા બતાવવાની છે, Gujarat ના મતદારો બતાવવાના છે અને અમરેલીના મતદારો પણ બતાવવાના છે.
તમારે કોંગ્રેસના ઘોડા દોડાવવાના એટલા દોડાવી લેજો, બાકી આ દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ બેસે છે, બેસે છે અને બેસે છે અને 400થી વધારે સીટો લઈ અને લોકસભામાં પાછા વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેન્દ્રમાં બેસવાના છે, એમાં કોઈ મીનમેખ નથી. જ્યારે આ દેશની ગરીબ જનતાને, ખેડૂતોનું, આ દેશની રક્ષા માટે, જવાનોની રક્ષા માટે જે કામ કરી રહ્યા છે ને, ત્યારે આ દેશ અને દુનિયાના લોકો જોવે છે કે મોદી સાહેબ અત્યારે શું આ દેશ માટે કરી રહ્યા છે. ત્યારે આપને આવનારો સમય બતાવશે 2024નો. હવે વાર નથી, 3 મહિનાની વાર છે. બધું જ આપણે મેદાને જંગે ખેલી લેવાનું છે અને આપણે એલાને જંગ શરૂ કરવાનો છે. વીરજીભાઈ, બહુ ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તો, વંદે માતરમ, ભારત માતા કી જય.